ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણની ખૂબ જ સુંદર વાત કરીશ, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શિવ ભક્તો, સ્વર્ગ, શિવ મહાપુરાણમાં સ્વર્ગનો સુંદર ઉલ્લેખ છે. તેના રાજા ઇન્દ્ર છે, સ્વર્ગના રાજા ઇન્દ્ર છે. સર્વ દેવતાઓ એમ કહેવાય કે સ્વર્ગલોકમાં રહે છે, પણ સ્વર્ગ ઉપર નજર લાગી જાય છે, દૈત્યની નજર લાગી જાય છે. તારકાસુર નામે એક દૈત્ય હોય છે, તેની નજર લાગી જાય છે અને તારકાસુરને એમ થાય છે કે હું આ સ્વર્ગ જીતી લઉં. સર્વ દેવતાઓ તો ખુશ ખુશ છે. ભોજન એમ કહેવાય કે અસંખ્ય ભોજન, મિષ્ટાન, સર્વ વસ્તુ ભોજનને ત્યાં સ્વર્ગમાં મળી રહે છે. નાચ ગાન એમ કહેવાય કે એક પણ ખુશી સ્વર્ગમાં બાકી નથી, તેવી ખુશી સ્વર્ગમાં સમાયેલી છે. ખાલી એમ કહેવાય શિવ મહાપુરાણમાં સુંદર ઉલ્લેખ છે કે એક ફળની તમે એક ચીર ખાવ તો મહિનાદી સુધી તમને ભૂખ ન લાગે તેવા તો ત્યાં ફળ છે, સ્વર્ગમાં તેવા ફળ છે, એક પણ કમી નથી. આવું સુંદર સ્વર્ગ છે. પણ એમ કહેવાય ને કે આ દૈત્યની, આ તારકાસુર નામે દૈત્યની નજર લાગી જાય છે. તેને એમ થાય છે કે હું આ સ્વર્ગલોક જીતી લઉં અને તે સ્વર્ગલોક ઉપર ચડાઈ કરે છે. અને એમ કહેવાય કે તેની સેના સાથે સ્વર્ગલોકમાં ચડાઈ કરે છે. સર્વ દેવતાઓ હારી જાય છે, ઇન્દ્ર પરાસ્ત થઈ જાય છે, ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર ઊભો રહી જાય છે. તેનું કારણ એક જ છે કે ભગવાન બ્રહ્માએ તારકાસુરને વરદાન આપ્યું છે કે તારું મૃત્યુ શિવજીના પુત્રના હાથે થશે. શિવ ભક્તો, પણ ભગવાન મહાદેવના તો હજી વિવાહ પણ નથી થયા અને તે સદાય ધ્યાન અવસ્થામાં બેઠા છે, કૈલાસમાં બેઠા છે. માતા પાર્વતી નિત્ય નિત્ય તેની પૂજા કરે છે, તેને પામવા માટે, ભગવાન શિવજીને પતિ રૂપે પામવા માટે નિત્ય નિત્ય ભગવાન શિવજીની આરાધના કરે છે. પણ ભગવાન મહાદેવ તો એમ કહેવાય કે સદાય ધ્યાનમાં બેસવાવાળા દેવ છે, આંખ પણ ખોલતા નથી, નિરંજન નિરાકાર. ભગવાન શિવજી તો નિરંજન નિરાકાર છે, તેને જગાડવા ખૂબ અઘરા છે. શિવભક્તો, ફરી આપણે પાછા આવીએ. તે દૈત્ય હોય છે ને તે ચડાઈ કરે છે અને એમ કહેવાય છે કે સ્વર્ગ જીતી લે છે. સર્વ દેવતાઓ ત્યાંથી નાસી છૂટે છે અને ભગવાન બ્રહ્મા પાસે જાય છે. ભગવાન બ્રહ્માને કહે છે કે આ તારકાસુરને તમે કહો કે અમારું સ્વર્ગ અમને પાછું આપે. ભગવાન બ્રહ્મા એમ કહેવાય કે તારકાસુર પાસે જાય છે અને એમ કહે છે તારકાસુરને કે તું આ દેવતાનું સ્વર્ગ છે તે પાછું આપી દે. અને બને છે તેવું તારકાસુર તેનું માને છે, ભગવાન બ્રહ્માનું માને છે અને તેનું સ્વર્ગ ખાલી કરી દે છે, દેવતાનું સ્વર્ગ ખાલી કરી દે છે. પણ એમ કહેવાય છે કે નીતિ હંમેશા દાનવોની ખોટી જ હોય છે. તે એમ કહેવાય કે આ ધરતી ઉપર તેનો ત્રાસ ખૂબ વધી ગયો છે. પણ કહેવાય છે ને કે ભગવાન શિવ જો ધ્યાન અવસ્થામાંથી જાગે, માતા પાર્વતી સાથે વિવાહ કરે, માતા પાર્વતીને સ્વીકાર કરે અને ત્યાર પછી તેનો પુત્ર થાય અને પુત્રના હાથે તેનું મૃત્યુ છે. પણ શિવભક્તો, આ દેવતાઓ માટે ખૂબ કષ્ટદાયક હતું. જે આ વાત હતી કે ભગવાન શિવજી વિવાહ કરે અને તેનો પુત્ર થાય, તે દેવતાઓ માટે ખૂબ કષ્ટદાયક હતું, કારણ કે તે દાનવનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જતો હતો. પછી ઇન્દ્ર છે તે તેના મિત્ર કામદેવને બોલાવે છે.
કામદેવને બોલાવીને કહે છે, મારે તમારું થોડુંક કામ છે. ત્યારે કામદેવ કહે છે, મારી તે વળી શું જરૂર પડી કે તમે મને બોલાવ્યો? ત્યારે ઇન્દ્ર કહે છે કે ભગવાન શિવ ધ્યાન અવસ્થામાં બેઠા છે, કૈલાસ ઉપર બેઠા છે. દેવી પાર્વતી અને તેની સખી જયા નિત્ય નિત્ય ભગવાન શિવજીની આરાધના કરે છે, તેની સેવા કરે છે, પણ ભગવાન મહાદેવ ઉઠતા નથી. તમે કાંઈક એવી લીલા કરો, કામેચ્છા કરો, કામના ઉત્પન્ન કરો, જેથી કરી ભગવાન શિવજી ધ્યાન અવસ્થામાંથી જાગી જાય અને દેવી પાર્વતી સાથે વિવાહ કરે. ત્યાર પછી પુત્રનો જન્મ થાય અને પુત્ર મોટો થાય ત્યારે આ દાનવ મરવાનો છે, ત્યારે આ તારક જે આ તારકાસુર છે તે મરવાનો છે. શિવભક્તો, દેવતાઓ એમ કહેવાય કે જીરવી નથી શકતા અને એમ કહેવાય છે કામદેવને મોકલે છે. અને શિવભક્તો બને છે પણ તેવું, કામદેવતા પોતાની પત્ની રતિ સાથે કૈલાસ પર્વત પર જાય છે. ઇન્દ્રની વાત માની અને કૈલાસ પર્વત પર જાય છે અને છાને ખૂણે ઊભા રહી જાય છે. ભગવાન મહાદેવ ધ્યાન અવસ્થામાં બેઠા હોય છે. દેવી પાર્વતી તેની સેવા પૂજા કરતા હોય છે. ત્યાં તીર છોડે છે, કામના તીર છોડે છે, ફૂલના તીર છોડે છે. એક તીર છોડે છે, બે તીર છોડે છે. ભગવાન મહાદેવ થોડા થોડા હલે છે, વળી ધ્યાન અવસ્થામાં આવી જાય છે, ફરી તીર છોડે છે. અને બને છે તેવું કે ભગવાન મહાદેવની બે આંખ તો ખુલતી નથી, પણ ત્રીજું નેત્ર ખુલી જાય છે અને કામદેવ ત્યાં ને ત્યાં ભસ્મ થઈ જાય છે. તેમની પત્ની રતિ ખૂબ રુદન કરે છે, ખૂબ રડે છે. શિવભક્તો પોતાના પતિને ગુમાવે, કોઈ પણ સ્ત્રી પોતાના પતિને ગુમાવે તો રુદન તો થાય જ. અહીં રતિ ખૂબ રડે છે. શિવભક્તો, આવો સુંદર પ્રસંગ છે. અને ભગવાન મહાદેવ ફરી ધ્યાન અવસ્થામાં આવી જાય છે, જાગતા નથી. શિવભક્તો પછી આગળ શિવ મહાપુરાણમાં જાગે છે, પણ અત્યારે ભગવાન મહાદેવ ફરી ધ્યાન અવસ્થામાં આવી જાય છે જ્યારે કામદેવ ભસ્મ થાય છે. તો શિવભક્તો, આવી હતી સુંદર નાની એવી શિવ મહાપુરાણની વાત. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.